दाहो जिल्हा खरोदा विकसित भारत संकल्प यात्रा कार्यक्रम भारत सरकारना सामाजिक न्याय आणि अशक्तीकरण विभागना ए નારાયણ સ્વામીના અધ્યક્ષસ્થાને કલ્યાણકારી યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચાડવા માટે દાહોદ જિલ્લા વહીવટીતંત્ર સહિત પદાધિકારીઓએ ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે કલ્યાણકારી યોજનાઓ સાથે આવેલા રથને વધાવવા ખરોદા ગામે જનમેદની ઉમટી પડી હતી વિકાસની પ્રતિબદ્ધતા વ્યક્ત મંત્રી મંત્રીશ્રીએ નારાયણ સ્વામીને એ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હંમેશા આદિવાસીઓના હિતને પ્રાધાન્ય આપ્યું છે આદિવાસીઓના યાત્રાના માધ્યમથી વિવિધ યોજનાના લાભો લાભાર્થીઓને અપાઈ રહ્યા છે વર્ષ બે સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવાની વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની નેમને સાકાર કરવા સાકાર દ્વારા નાગરિકોને શ્રેષ્ઠ શિક્ષણ વીજળી પાણી આરોગ્ય રોજગારી સિંચાઈ સહિતની માળખાકીય સુવિધાઓ ઉપલબ્ધ કરાવાઈ રહી છે ભારત વિશ્વગુરુ બને અને માં ભારતી પરમ વૈભવના શિખરે બિરાજે તે માટે સરકાર કટિબદ્ધ છે વધુમાં તેમણે જણાવ્યું હતું કે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી કેન્દ્ર અને રાજ્ય સરકાર પ્રજાલક્ષી યોજનાઓના લાભો જન જન સુધી પહોંચાડવા સરકાર કટિબદ્ધ છે વિકસિત ભારત યાત્રા યોજના કે લાભોથી વંચિત રહેલા નાગરિકોને લાભાન્વિત કરવાનું માધ્યમ બન્યું છે આયુષ્માન કાર્ડ થકી દસ લાખ સુધીની નિઃશુલ્ક આરોગ્ય સારવાર સુવિધા ઉપલબ્ધ કરાઈ છે મંત્રીશ્રીએ છેવાડાના ગરીબ મધ્યમ વર્ગના લોકોના હિત માટે સરકાર હર હંમેશ પ્રયત્નશીલ હોવાના મત વ્યક્ત સરકારની યોજનાઓનો બહણો લાભ લેવા સૌને અનુરોધ કર્યો હતો આ પ્રસંગે દાહોદ ધારાસભ્ય શ્રી કેનૈયા લાલ કિશોરીએ જણાવ્યું હતું કે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના મુખ્ય બે હેતુ છે એક કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાની માહિતી લોકોને મળે છે પોતપોતાના હકની જાણકારી પ્રાપ્ત થાય છે નાગરિક જાગૃત બને છે અને બીજો હેતુ એ છે કે જાણકારી મળવાથી લાભાર્થીઓ સો યોજનાથી લાભાવીન થાય છે કાર્યક્રમમાં મહાનુભાવો દ્વારા અલગ અલગ યોજનાના લાભાર્થીઓને સ્ટેજ પરથી લાભાર્થીઓને લાભો વિતરણ કરવામાં આવ્યા હતા સાથે ઉપસ્થિત સૌ લોકોએ વિકસિત ભારત માટે સપર્ટ લઈ સંકલ્પબદ્ધ થયા હતા મંત્રીશ્રી અને ઉપસ્થિત મહાનુભાવો વિવિધ સ્ટોલની મુલાકાત લીધી હતી આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર નિવાસી અધિક કલેક્ટર શ્રી એબી બી પાંડોર પ્રાયોજન શ્રી સ્મિત લોંઢા પ્રાંત અધિકારી સુક્ષી નીલ નિલંજા શાહ રાજપૂત શ્રી મનોજ મિશ્રા તાલુકા વિકાસ અધિકારી શ્રી સહિત સંબંધિત વિભાગના કા કર્મયોગીઓ લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા જેની શું એક ટીવી એટીન ન્યૂઝ દાહોદ